નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar ગીર નેચર કલબ દ્વારા વિશ્વ ચકલી દિવસ ઉજવાયો. કાર્યક્રમ દરમિયાન વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. Visavadar તાજેતરમાં ગીર નેચર કલબ Visavadar દ્વારા ક્લબના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા તેમજ મંત્રી રમણીકભાઈ ગોહિલના સંયુક્ત માર્ગદર્શન તેમજ આયોજન અંતર્ગત Visavadar શહેરની પે સેન્ટર કન્યા શાળા ખાતે વિશ્વ ચકલી દિવસની રંગારંગ ઉજવણી કરવામાં આવેલ, જે અંતર્ગત શાળા કક્ષાએ નિબંધ લેખન તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન ગીર નેચર ક્લબ Visavadarના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલીઓની વિવિધ પ્રજાતિ, તેનું સંરક્ષણ તેમજ પર્યાવરણ જતન વિશે પોતાની ભાવસભર શૈલીમાં શાળાની વિદ્યાર્થીઓને સમજ પૂરી પાડેલ. કાર્યક્રમ દરમિયાન યોજાયેલ દરેક બંને સ્પર્ધાઓમાં શાળાની વિદ્યાર્થીઓએ હોંશે હોંશે ભાગ લીધેલ. તમામ સ્પર્ધાના સહભાગી બનેલ દરેક વિદ્યાર્થીનીઓએ ગીર નેચર ક્લબ Visavadar દ્વારા સન્માનપત્ર તેમજ સમાન પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ તેમજ શાળાની તમામ વિદ્યાર્થીનીઓને ચોકલેટ વિતરણ કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન શાળા આચાર્ય બહેન નેહલબેન ફળદુ તેમજ સોનલબેન વરુ, નૈનાબેન ઉમરેટિયા, ડોલીબેન ઠાકર તેમજ બાપભાઈ શાહ સાયરિયા સહિતનો શાળા પરિવાર ઉપસ્થિત રહેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન Visavadar ગીર નેચર ક્લબના મંત્રી રમણીકભાઈ ગોહિલ દ્વારા કરવામાં આવેલ. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
સૌને નમસ્કાર સાથે આજે દીકરી વાલનો દરિયો આ પંક્તિને સાર્થક સાથે વિશ્વ ચકલી દિવસ એટલે કે દીકરીઓની સંસ્થામાં ગીર નેચર ક્લબ Visavadar દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી 20મી માર્ચના રોજ આ દિવસની રંગારંગ ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ પણ અત્રેની પે સેન્ટર કન્યા શાળા ખાતે ગીર નેચર ક્લબના પ્રેસિડેન્ટ એવા યુવા ઉત્સાહી આદરણીય માનનીય રમણીકભાઈ દુધાત્રાના માર્ગદર્શન હેઠળ સરસ મજાની ચિત્ર અને નિબંધ લેખનની સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે આ શાળાની દીકરીઓ એમાં હોંશે હોંશે ભાગ લીધેલ. આ તમામ દીકરીઓ જે ભાગ લીધેલ એ તમામને ગીર નેચર ક્લબ દ્વારા સરસ મજાનું સન્માનપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે સન્માન કર્યા બાદ એમને સરસ મજાનું પુરસ્કૃત આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યું. અને આ જ રીતે પર્યાવરણ જતન, પક્ષી જતન અને આપણી એમાં બનતી ફરજ છે એના વિશે શાળાની બાળાઓને ગીર નેચર ક્લબના પ્રેસિડેન્ટ એવા રમણીકભાઈ દુધાત્રા સાહેબ તરફથી સુંદર માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડવામાં આવી. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.